અડાલજ ખાતે આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા ત્રિદિવસીય આયુર્વિવેક મહોત્સવનું આયોજન. વૈદ્યોને આયુર્વેદ પર અડગ વિશ્વાસ રાખવા અને સતત સંશોધન કરવા રાજ્યપાલની અપીલ.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે આયુર્વેદ માત્ર એક સારવાર પદ્ધતિ નહીં, પરંતુ ભારતીય ઋષિ પરંપરાથી ઉદ્ભવેલ જીવન વિજ્ઞાન છે, જે માનવને સ્વસ્થ, સંતુલિત અને આત્મનિર્ભર જીવન તરફ દોરી જાય છે. અડાલજ સ્થિત દાદાનગર કન્વેન્શન સેન્ટર ખાતે આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા આયોજિત આયુર્વિવેક મહોત્સવમાં રાજ્યપાલે આયુર્વેદને અથર્વવેદની ઉપવેદ ગણાવી કહ્યું કે ભારતીય ઋષિઓએ હજારો વર્ષ પૂર્વે જ ઔષધિઓ અને સિદ્ધાંતો આપ્યા છે. તેમણે આજની આધુનિક પ્રયોગશાળાઓમાં પણ સ્વીકાર્ય છે. આપણા ઋષિઓ સાચા અર્થમાં પ્રથમ રિસર્ચ સ્કોલર હતા. રાજ્યપાલે આજની પેઢીમાં મોબાઈલની વધતી લત પર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે આ લત આવનારી પેઢી માટે ગંભીર સમસ્યા બની રહી છે. ગાય અને પંચગવ્યના મહત્વ પર પ્રકાશ પાડતા તેમણે જણાવ્યું કે ગાયનું ઋગ્વેદમાં ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ગાયમાં પોતાના સંતાન પ્રત્યે માનવ માતા જેવું મમત્વ હોય છે. તેમણે સ્પષ્ટ કર્યું, દેશી ભારતીય ગાયના દૂધ, ગૌમૂત્ર અને ગોબરમાં અદ્ભુત ગુણધર્મો છે ને ગૌમૂત્ર અને ઘીમાં ઝેરને પણ શુદ્ધ કરવાની ક્ષમતા છે. રાજ્યપાલે જણાવ્યું કે કુરુક્ષેત્ર સ્થિત ગુરુકુલમાં ચારસો પચાસ ગાયો છે ને જાત સુધારાના પરિણામે કેટલીક ગાયો રોજે ચાળીસ લીટર દૂધ આપે છે. પ્રાકૃતિક ખેતી વિશે બોલતા રાજ્યપાલે જણાવ્યું કે તેમણે ગુરુકુલની બસો એકર જમીન પર યુરિયા અને ડીએપીનો સંપૂર્ણ ત્યાગ કરી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે. તેમણે સ્પષ્ટ કર્યું કે પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતી એક જેવી નથી. ઓર્ગેનિક ખેતીમાં ખર્ચ, મહેનત વધુ લાગે છે અને ઘણી વખત અપેક્ષિત ઉત્પાદન આપતી નથી, જ્યારે પ્રાકૃતિક ખેતીથી નહિવત ખર્ચે વધુ ઉત્પાદન આવે છે ને જમીનનું સ્વાસ્થ્ય સુધરે છે. તેમણે જણાવ્યું કે દેશી ગાયના એક ગ્રામ ગોબરમાં ત્રણસોથી પાંચસો કરોડ સૂક્ષ્મજીવો હોય છે, જેના દ્વારા જીવામૃત તૈયાર થાય છે. જીવામૃત માટીની ઉપજાઉ ક્ષમતા વધારવામાં મદદરૂપ થાય છે. રાસાયણિક ખેતીથી માટી પથ્થર જેવી કઠોર બની ગઈ છે, જે પાણી શોષી શકતી નથી, જ્યારે પ્રાકૃતિક ખેતીથી માટી છિદ્રાળુ અને ફળદ્રુપ બને છે.